હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જુઓ, આપણે તો દર્શન કરીને આવી જાઓ, તો આપણે ફરી પાછી વ્લોગની શરૂઆત નવી ચમ કરી કે હું કે વાટમાં મારા ફઈનું સોરીનું ઘર આવતું હતું, ગોમ આવતું હતું, એટલે કીધું એમ ઘેરે ભેગો થઈ જઈએ. તો આપણે મેં કીધું અલગથી એક વ્લોગ બનાવું એમ કહીને મેં શરૂઆત કરી છે. તો તમે અમારે ફૂલ સપોર્ટ કરજો. તો જુઓ, આપણે પહોંચી જઈએ, આવી રહ્યું ઘર. જો, આપણે તો ગાડી ઊભી રાખી દીધી અને હું કહું ઓના ગામમાં આવીએ, આપણે આવેલા હોય તો થોડી શરમ જેવું લાગે, એટલે ધીરે ધીરે બોલતા હોય એવું બધું હોય. તો જો, આ હઈ ઘર. જાનકીને વચ્ચે ફરી છે. હા હા. તો જો મિત્રો, અમે માર ફઈને સોરી એટલે મારે તો બુનસ થાય. તો હું અમે તો દર્શન કરીને આવી જાઓ, તો આપણે વાટમાં ગોમ પડતું હોય અને તારું કરીએ એ નિશાલ. તો મેં કીધું ઓનું આપણે અલગથી જ બ્લોગ બનાવી દઈએ તો તમને બતાવું. તો જો, આ રહ્યો અમારો બુન.
જય માતાજી, જય માતાજી.
અને આ અમારા ભાભી. તો મેં કીધું હોય થઈને જતો જ જઈએ, એટલે મેં કીધું હેડો ભેગો થઈને નીકળી જાઉં હું બોણીઓની. તો આ હીએ બેઠો હીએ, થોડી વાર ચા બા પીધી અને વાતો કર્યું. અને હું કે વધારે તો ટાઈમ નહીં રોકાઈએ, કારણ કે અંધારું પડી જાય ને પહેલાં. તો થોડી વાર બે વાતો કર્યું અને એના પાછળ હેતર ઘરના પાછળ હેતરમાં જ ઘર હ, એટલે આપણે થોડી વાર બેસીને પાછો ઓટો મારવા આવ્યા જઉં, કન જોવા જઉં, હું વાયું હું નહીં. તો જુઓ, અમે ખાસી વાર બેઠા ખરો અને પછી મંગી બુની એમ કે ખેડો આપણે હેતરમાં જોવા જઈએ. તો પાછો હું હેતરમાં જોવા નીકળીએ અને પવન કેવો મસ્ત આવે હની. અને હું કે હેતરમાં જ ઘર હે ને, એટલે કે હેડો જોવા જઈએ તો આપણે જોઈએ આવીએ અને જેવી ખેતી હ હું હ. તો જો જઈએ હેડો. જો, આ હ ને આ પાછળ ઈયોન હેતર હ છેક લગન, તો પેલું ઘર દેખાય ને તો લગન તા ઓ અને સોયાબીન કરી હોય કન પહાણવાળામાં. અને પેલા તો શું કરી, મગફળી ને એવું કરીએ?
ના, સોયાબીન.
સોયાબીન કરી બધા. અમારે એવું જ છે, સોયાબીન ને એવું બધું જ કર્યું. પણ તમારે તો સારું સોયાબીન હે. જો મિત્રો, ઓન હે ને કેવું મસ્ત સોયાબીન હે, તમને બતાવું. આ છે હેગો ભરાઈ જઈ જો. અમારે હે ને અમરે ભરો અહીં હસતો હેગો. ઓન હે ને જો મસ્ત ભરાઈ જી. અને આ બાજુ હે ને ભેડા વાયેલા હે જો. અમે આ સાલ મેં કીધું ભેડા ઘણા થઈ એમ કહીને અમે ઊંઘેલા ઉપાડી ગાલ્યા અને ઊંઘાર હું વહરા તેવો પડ્યો ને તે કશી શાકભાજી ઊંઘાર તો ભેડો જેવી ખાવા મળી નથી. પણ જો આપણે હોય બુનને ઘેર હી ને ભેડા આ જો ખાસા બધા આ વેણવા જ આ એમ વેણ લઈ જાઉં, જો કે કે લઈ જજો. અને આ બાજુ હે ને એનું ભાથીજીનું મંદિર હોય એ દેખાય જો. મસ્ત લાગે નહીં? થોડી વાર હોય આઈને ઊભી રહો ને, હેતરમાં ઘર હોય ને એનો આટલો ફાયદો થાય કે થોડી વાર હું તાજી હવા ખાવી હોય, કુદરતી વાતાવરણ જોવું હોય તો આપણે થોડી બે બે ઘડી પાછળ આવીને ઊભી રહીએ ને તો કેટલું મસ્ત લાગે. અને હું મને ખાસો સમય થઈ ગયો તો આ હોય કે એટલે મેં કીધું હેડો આજ તો ભેગો થઈને જ જઈએ. અને આવી અને ભોણી જો વિદ્યા.
વિદ્યા શર્મા હે. વિદ્યા, હાય કે બેટા. આ બસ ફર બેટા, શર્મા હે. હાય કે.
હાય.
જય માતાજી.
જય માતાજી.
અને કિશુ તો ભણ્યો રહ્યો, શર્મા હે. અને મોટી ભણી તો કશું વાંધો નથી, એને શરમ લાગે ને એટલે. અને કિશુ, લે બેટા કિશુ, તું તો એ ચેવું મેરાથી અમે તોથી મંદિરેથી આ બોલાવે ને રમી રહ્યો જો બબલ્સ. જય માતાજી.
એમ કે જય માતાજી એટલું કહી દે. બોલ દે.
એન મમ્મી શીખરાવાનું, સોરું શરમાય ને ગભરાઈ જાય એટલે. અને હું કહું, અમારે આવું ગમરિયોમાં તો ચેવું સોરાને ખબર નહીં પડે કે કેમેરો શું કહેવાય એ વસ્તુ, એટલે થોડું ઘણું શરમ હોય. પણ એ તો રત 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 માયર થઈ જાય. તો હેડો આમ આપણે જોઈએ લીધું. તો હું અને પેલા હે ને આમ ભેડા વેન લઈએ થોડી વાર પેલા. હેડો તારે જો અમે હોય ફરી રહ્યો હતો ને ભેડાને એવું વેનતો હતો ને તે આયો ને હાહુમાં આવ્યો. જો અમારા બુનને હાહુમાં
જય માતાજી.
અને આ ઈયોન દીવોનો સોરો, બે સોરીઓ જો એક આયરી. હા કેજો. હમણાં ઉઠી ને તેમાં તો જો એ બોય હાથી હાથી આયા હી. તો જો આમ કે વેણવા લાગુ એમ કહીને આયા હી ભેડા. જો આ ભેડા હે ને અમે અડે ને તો વધારે કેરતા હતા એવું લાગ્યું ને હાથમાં, એટલે કોઈ અડી નહીં. અને પછી આ કીધું ને અમારા બુનના હાહુમાં હી જો વેવણ વેન જો અમે કીધું વેણ ના લાડો તે વેણવા પેઠા હી અને ગાલે. કોટા જેવું વધારે લાગે પણ આ બા ભેડેથી તો. હા, ઓ હાથમાં હાઈએ ને તો જણા જણા કોટા હોય ને એ બા લાગે ને પછી ધોઈએ ને તો એની જોઈને હાથમાં લાગ લાગ થાય. તો જો આ અમાર બુનના દેરોણી. જય માતાજી.
જય માતાજી.
કેવું લાગે વિડીયો જોઈ?
સારું લાગે, મસ્ત.
જો.
હા.
જોજો.
સારું.
એ બહુ મન મેરા ભેગો થયો ને તાન કહેતો હતો કે અમે તમારા વિડીયો જોઈએ હે. મેં કીધું જોજો, સાથ આલજો, સપોર્ટ આલજો, બીજું તો શું કે આપણે તો એટલું જ જોવો. તો જોવા આમ તમને એમ થહ કે બધા પૂરા પરિવારનું મલાયો, પણ ઈયન બનેવી ચો અહીં તો અમારે બનેવી હી ને તે ઈયન ભાઈનું બે હું કો નોકરી જો હી તે બા બે જેલા હી અને ઈયન હાહરું હી બા હેતરમાં જેલા હી. હું કે અમે ઓય મંદિરે જેલો હતો નીથી બારોબાર વય આવ્યો એટલે ઈયન ખબર નથી કે ખબર હોત તો ઘેર રોત, પણ આપણે બીજી વાર આ હું પાછો મહેમાન ગતિ તો તમને ઈયને ચોક્કસથી બતાવું, પણ આજ તો નથી. અને જે પરિવાર હતો એ તમને બતાવી દીધો. પાછળ રહ્યો ને એ લેબરો રહ્યો. અને આ બાજુ જો તમને હે ને અમે હરગવાનું એકદમ લાકડું નહોતું બતાવ્યું, એ હનું એ આપણે લાકડું રોપીએ ને એટલે એમાંથી ફૂટી અને મોટું ઝાડવું થાય. જો જો આ રહ્યો હરગવો, તમને બતાવું. આવો હરગવો થાય મોટું. આવી રહ્યો ને, જો નવો ફૂટે હે ને એટલે. અને તો ઝોમ્બો એવા આવેલું હજુ. મને પાછું એમ થયું કે આટલા આવ્યા ને તો બધા આપણે ફરી જ લઈએ. તો જો અમે ફરું અને આ ઝોમ્બો એ હજુ જેટલો નજીક આ ઝોમ્બો બેસતો હોય ને એટલે ખાલી ખૂટવા જ રહે જ બધા. નાનો એક ઝોમ્બો હોય, ખાલી આમ કરીને ખૂટી લેવાનો બેહું ને એટલે, પણ બેહતો હોય એટલે કોતા આપણે આવીએ નહીં એવું બધું ચાલ્યા કરે. જો આઈ રહ્યું એનું ખેતર. તમ હું કે વેવણ ભેડા તોરું હું ને પછી આપણે તોરી અને ઘેર લઈ જવાના તો દહીંમાં કે શાકમાં પાછા બનાવ. જુઓ, એને ખાસા તોરી દીધા. વિદ્યા હાયરી હે અને <laughs> એને બાલી તોરી આલ. એ શું કરવા મારો ઓળખાણ કરો, ઓળખાણ કરો. જો મારો આવતી ને આમ કરીને એટલે ઊભી રહી ગઈ આજે. આ બોલ્યો જીવ કહેવાય ને એને ખબર પડે. જો તમે પ્રેમથી રહો ને એટલું તમારા હાથી જેવું આપણે જેવું એના હાથી વર્તન કરીએ ને એવું જ કરે. તો જો અમે માથા હાથ ફેરવ્યા ને એટલે ઊભી રહી ગઈ. પહેલાં હનુમાન મારવા આવતી હતી. જો આ વેવણ હન અમને આટલા બધા ભેડા તોડી આલ્યા. જો આખું તાસક ભરી આલ્યું. આજ તો તોડ તોરાસ કરું, અમે નાખીએ ને તો એમ પહેર્યો થઈ જાય, થઈ જાય એમ તો. અમે હે ને આમ પાછો ભેડા આવ્યા નહીં દીધા અને અમે જઈએ છીએ. આવું અને જૂનું ઘર આવી રહ્યું અને ઈયન હે ને નવો ઘર બનાવે ને કન જઈએ હે. તો રિતિકને બે હેડ દે જો. રિતિક મન કેટલા અડે? હા, કોઈ કે આ બહુ 7 વર્ષનું હોય બાળક એમ. હા, હું કશું અમુક સોરોની હે ને હાઈટ હોય, ભલે ને ઉંમર નોની હોય, પણ જો જુઓ આ 7 વર્ષનું હોય કોઈ એમ કે ની. રિતિક, ગરમી લાગે? ના ના નહીં. વથન ક્યાં હે બા?
મવા છે ને જવાતું હન આપણે જોયેલું નહીં.
આવા દો કે તે હાથી હાથી જઈએ. તો જો આટલે ઊભી રહીએ, વેવણ ને આવું પછી જઈએ. જો અમે પોકી જો ઈયન નવો ઘર બનવાનું ચાલુ હોય ને. આ બાજુ આ વાનના હોર તે તો હોમું દેખાય ને એ ઈયન જૂનું ઘર અને આ બાજુનું આ જો બે ઘર બનાવું. હું કે સુરેશ બનાવીને બે ભાઈ ખરા ને એટલે. ઓ, આ તો મોટા કહેવાય. આ જો મિત્રો, આ નાના રૂમ કહેવાય, વેવણ કે નાના નાના લીધા એમ કે. આટલા રૂમ તો મોટા કહેવાય તાન. અને અમારે હું મોટા બનાવવા પર આપણે ગમરામાં એટલે હું કે ઢોરોને સારું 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 તું કહેજો, કોઈ કહેજો, કોઈ કહેજો, એવું બધું ભરવું પડે ને એટલે થોડા રૂમ મોટા બનાવીએ તો સારું. તો જો આમાં તો રહ્યા દક્ષિણ પપ્પા ને એ બધા ઉભી રહ્યો ને એટલે આમાં કોઈ આ નાનું થોડું કહેવાય. મસ્ત બનાવી છે. જો આ ચાલુ હસ તો કોમ. તો જો આ પાયા પૂરી અને પૂરણ કર્યું હે. આમ પાછું કોમ ચાલુ કરી ચણતરનું એવું બધું. જો મસ્ત સૂટ લાગે ને આ હેતરના બાજુ અડધી ઝાર વાયેલી. કેવું લાગ્યું આ અમારા બુનનું ઘર? કમેન્ટ કરીને કહેજો. અને હું કસ તો કોમ ચાલુ હો, હમણાં ચાલુ કર્યું હોય એટલે પછી પાછું થઈ જશે એટલે પાછું આપણે ઓટો માર્યું તો તમને એ બતાવ. તમારા આ બહુ કોકરો પૂરણ કરવાનું મસ્ત મળે. અમારા એ બાજુ આવું નહીં મળે. હા. જો આગળ પાછળ હે ને મસ્ત કરી દીધું. હા, જો.
એમ હતું ને.
હા.
હા.
તે વરસાદ બધું જના ઉપર પડ્યું.
અમારે આવું નહીં મળે એ બાજુ, હે ને. જો આ ઘરે જોઈ લીધું. અને આમ જઈએ ઘેર, પણ ઈયોન માહીજીનું ઘર આવ્યું હોય સાઈડમાં. આમ પાછી હું ચા બનાવી, પાછી એ થોડી વાર બેહવું પડે, એટલા મનથી બોલાવતો હોય તો. આટલા ઘર જોતો હતો ને તે પાછ કે આ બાજુ આવો, ચા બનાવી. પાછા અમે થોડી વાર બેસીએ, પછી તો આમ જઈએ છીએ ઘેર. વાગી જાય 4:30 જેવું થાય, જતો જતો 5-6 તો થઈ જ જાય. જો આ બધા કરાવવા આવું અને અમે અગાડી અગાડી હોય ઓબલીને સોયલું હોય ને તે હેડતા તો આવી જાઓ આટલા કર. ગાડી તો રસ્તા ઉપર ઊભી રાખી. હું કર રોવા? સારું આવજો, અમે તમને કહી દઈએ આવજો. દક્ષિણ પપ્પા ને કમુભાઈને તો એ અને આપણે જવાનું ગાડીમાં. તો જો વેવાઈ આવી જાય, ખેતરમાં હતા ને તે અમે ઓય આવી. રિતિક ગાડીમાં ને ગાડીમાં બેહર્યો. ગરમી નથી લાગતી? સારું આવજો. જો આપણે જઈએ ઘેર તાન. જો ઘેર આવી જાય, દક્ષિણ પપ્પા આવી ગયા, અમે આવી જાઓ અને ઓય ફુવા ઘેર બેઠા. જો ઘેરે પોકી જો, થોડી વાર ફુવાની બેઠો અને એમ કર્યું હું કે વહરા સરાવ કરે તો ને એટલે તમને બતાવી દઉં છું. આ વાદળ જેવું કરી કારું મજરક કરી દીધું હ. અને હું કે ઘેરે પોકી જો ને દક્ષિણ પપ્પા તો આયા નહીં, જો ધરો પા વરે હી. તો અમે બા ભેહો પાઈ દે ને આપણે હાથ પગ ને એવું ધોઈ અને ચા બનાવું, પછી પાછું બીજું કોમની શરૂઆત કરી હું. તો જો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.